નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. સંગઠિત અપરાધોને ડામવા પોલીસની કડક કામગીરી. એક જ વિસ્તારના 8 સહિત કુલ 9 ગુનેગારો સામે ગુજસીટોક કાયદો લગાવી અંધારી આલમમાં દાખલો બેસાડતી જુનાગઢ પોલીસ. 50 કરોડનો ફ્રોડ કરનાર 8 આરોપીને રિમાન્ડ માટે કોર્ટમાં રજૂ કરાયા. 2થી લઈ અને 6 દિવસના રિમાન્ડ મંજૂર કરતી કોર્ટ. આંખમાં મોતિયાના ઓપરેશન પછી જામી જતી છારી દૂર કરવા જુનાગઢ સિવિલમાં આધુનિક મશીનથી સારવાર શરૂ કરવામાં આવી. નિઃશુલ્ક સારવારનો લાભ લેવા તબીબી અધિક્ષકની અપીલ. અને કાયદો વ્યવસ્થાની સ્થિતિથી સતત ચિંતિત અને માનસિક તણાવ વચ્ચે જીવતા પોલીસ જવાનો માટે ત્રિદિવસીય ડિટોક્સ કાર્યક્રમ યોજાયો. વનભોજન અને યોગ પ્રાણાયામની સાથે સંગીત વચ્ચે પોલીસ પરિવાર બન્યો આનંદમય. આ તમામ સમાચાર અહેવાલ સાથે વિસ્તૃતથી જોઈએ આ વિરામ બાદ.